કોકના કહેવાથી, યુટ્યુબ પર વિડીયો જોવાથી, સોશિયલ મીડિયાના માધ્યમથી દરેકે ઘેર બેઠા લોકોના ભાવિક ભક્તોના અનુભવ, દુખિયારાના અનુભવ તમે ઘેર બેઠા મોબાઈલમાં જોયા હશે અને મોબાઈલના માધ્યમથી થોડો ઘણો વિશ્વાસ આવ્યો કે આ માતાજી આ જગ્યા પર છે બારેજા ધામમાં, તો આ સાચું હશે કે ખોટું હશે? કદાચ એવું કદાચ ચેક કરવા આયા હોય ને, પણ પોસ રવિવારમાં એને મારો ભક્ત બનાવી દીધો. આવું બહુચર માતા કહું. મારા વિશ્વાસ સાથે મારા દર્શન કરવા, મારા પ્રવચન હોભરવા, માનતા કરવા, માનતા લેવા જે જે ભાવિક ભક્તો ગુજરાતના ખૂણા ખૂણેથી, નાના મોટા શહેરોમાંથી જે જે ભાવિક ભક્તો આયા છે, એવા દીકરા દીકરીઓ દરેકના રામ. આ તમારો હરખ ને આ તમારો ઉત્સાહ મને માતાને ખૂબ ઉર્જા આપે છે. આ તમારા મુખેથી લીધેલું રામનું નામ મને માતાને ખૂબ આનંદિત કરે છે. આ તમારો હેત ને તમારી આ ભક્તિ મને માતાને ખૂબ વાલી લાગે છે. મારા બહુચરના રામ. આગળ બેઠેલા દરેકના રામ, વચ્ચે બેઠેલા દરેકના રામ, પાછળ બેઠેલા દરેકના રામ, આ બાજુ બેઠેલા દરેકના રામ, આ બાજુ બેઠેલા દરેકના રામ, અને સ્ટેજની પાછળ બેઠેલા નહીં રામ. મારા બહુચરના ખૂબ રામ રામ ને રામ. આજે રવિવારના દિવસ બારેજા ધામ આયા હોય તો દરેક એક આશા લઈને આવ્યું છે કે લાવો બારેજા ધામ જઈએ, બહુચર મેલડીના દર્શન કરીએ, ત્યાં હજારો લાખો દુખિયારાના દુઃખ દૂર થાય છે એવો દરેક ભાવિક ભક્તોનો અનુભવ અને અનુભવના માધ્યમથી આજે નવા આયેલા હોય એવાને રામ, મારા જૂના ભક્તોને રામ, મારા દરેક સેવકોને રામ, જેણે જેણે આ મારા સાનિધ્યમાં મારી શોભા વધારવા માટે જે પણ સેવા કરી છે તનથી મનથી, એવા દરેક દીકરા દીકરીઓના મારા બહુચરના ખૂબ આશીર્વાદ રહેશે.
દરેકનું ભલું થાય, દરેકનું કલ્યાણ થાય એવી આશા સાથે મારા રામને પ્રાર્થના કરીશ કે મારા ધામમાં આવેલા દુખિયારાને નિરાશ કરી ના જવા દેતા. હે નાથ, હે રામ, મારા ધામમાં આવેલા દરેક દુખિયારાના દુઃખ દૂર કરજો, એમના જીવનમાં એક સતનો પ્રકાશ ફેલાવજો, એમનું જીવન આનંદમય ભક્તિમય કરજો, એવું તમારા વતી મારા ભગવાનને હું પ્રાર્થના કરીશ. કેમ કે દરેક દુખી છો, કંઈક ની કંઈક વાતે દુખી છો, પીડિત છો, અને દુઃખનું નિવારણ કરવા માટે મારા સાનિધ્યમાં જોડાયા છો. તો એ તમારા દુઃખ દૂર કરવા માટે મારા દીકરાની ભક્તિથી જે તે મને માતાને સત મળ્યું છે એ સતનો સદુપયોગ કરી જેટલી બને એટલી કોશિશ મારી બહુચરની રહેશે. મારા બહુચરના રામ. આજે તમે બારેજા ધામ આવો છો તો મને બહુચર માતા મને મેલડી માને જોઈને આવો છો. નથી મારા દીકરાને ઓળખતા, નથી એના કોઈ પરિવારને જાણતા. તમારી આસ્થા મારી બહુચર મેલડી પર બંધાઈ છે અને આસ્થાના કારણે જે જે ભાવિક ભક્તો માતાજી તરીકેનો એક વિશ્વાસ રાખે છે ને કે બારેજા ધામમાં કોઈ જાગતી જ્યોત દેવી શક્તિ પ્રગટ થઈ છે, એવો વિશ્વાસ ને શ્રદ્ધા જે જે ભાવિક ભક્તો રાખે છે ને એના મારા અનુભવ થઈ ગયા છે. અને એ અનુભવના માધ્યમથી, કોકના કહેવાથી, યુટ્યુબ પર વિડીયો જોવાથી, સોશિયલ મીડિયાના માધ્યમથી દરેકે ઘેર બેઠા લોકોના ભાવિક ભક્તોના અનુભવ, દુખિયારાના અનુભવ તમે ઘેર બેઠા મોબાઈલમાં જોયા હશે. અને મોબાઈલના માધ્યમથી થોડો ઘણો વિશ્વાસ આવ્યો કે આ માતાજી આ જગ્યા પર છે બારેજા ધામમાં, તો આ સાચું હશે કે ખોટું હશે? કદાચ એવું કદાચ ચેક કરવા આયા હોય ને, પણ પોસ રવિવારમાં એને મારો ભક્ત બનાવી દીધો. આવું બહુચર માતા કહું.
અમથાય કોક કોકની જોડે આવ્યું હશે, કોઈ સગા સંબંધી હશે, કોઈ મિત્રની જોડે આવ્યું હશે, પણ મારા ધામમાં મારા ભગવાને જેનું જેનું કલ્યાણ, જેનું જેનું ભલું મારા હાથે ને મારા ધામમાં લખી દીધું છે વિધિ વિધિના લેખમાં, તો એ લેખમાં કોઈ મેખ નહીં મારી શકે. આ હું બહુચર માતા બોલું છું. ભલું તો મારો રામ કરે, ભલું તો મારો ભગવાન કરે, અને બીજું ભલું કરે તો તમારો શ્રદ્ધા અને તમારી વિશ્વાસ એ તમારું ભલું કરે. પણ આજે એ શ્રદ્ધા સાથે ગમે તે ભાવ લઈ આવ્યું હશે, અમથાઈ જોવા આયા હશે, તો જોઈ લેજો, હું બહુચરના ખાતાની ઉગતા પોરની મેલડી બેઠી છું, મારા મેલડીના રામ, જેનું નામ રામવારી મેલડીમાં અને ભાવિક ભક્તોએ આપેલું ખુખાર મેલડીમાં તરીકે ઓળખાણ આલી છે. અને આજ તો રવિવારનો દિવસ એટલે મારા મેલડીના નામનો જ હોય. મને માતાને એટલો હરખ છે કે આવા મારા ભાવિક ભક્તો કદાચ રવિવારના દિવસે ક્યાંય પણ ફરવા બી જવાનું હોય, કોઈ પણ લગ્ન પ્રસંગમાં જવાનું હોય, કોઈ પણ જગ્યાએ જવાનું હોય, પણ છતાંય તે કદાચ મારો રવિવાર ના ચૂકતા હોય ને, એવા ભક્તો મને વાલા લાગે. પણ તમારો એ હેત લાગી ગયો, તમારી ભક્તિ લાગી ગઈ કે બારેજા ધામ ગયા વગર તમને ચાલે, માતાજીના દર્શન કર્યા વગર તમને રહેવાય, તમને ગમે નહીં? ગમતું ને? ખાલી ખાલી નહીં બોલતા ને? હું બોલાડું એમ નહીં બોલતા ને? <laughs> એવો તો મને માતાનો વિશ્વાસ છે કે મારા ભક્તો મારા વગર અધૂરા છે. જેણે જેણે ખાલી વધાર નહીં પણ પાંચ હાથ અગિયાર રવિવારે કદાચ મારા ધામમાં આવી અને મારા પ્રવચન રૂપી શબ્દોને કદાચ શ્રવણ કર્યા હશે ને, એનો સો ટકા મારો મેલડીનો અનુભવ સો ટકા થઈ ગયો હશે. એ એ ભાવિક ભક્તના, એ દીકરા દીકરીના મારો અનુભવ એ રીતે થયો હશે કે માં તારા ધામમાં આયા ને પછી અમારા ઘેર સુખના અજવાળા થયા માં, એવો અમને અનુભવ થયો.
પણ હું આશા તો એવી જ રાખું છું, તમે ક્યારેય દુખી ના થાવ, ક્યારેય તમને તકલીફ ના પડે. આશા તો રાખું જોડે એવા આશીર્વાદ આલું કે ક્યારેય તમે દુખી ના થાવ. પણ તમારા દુઃખ દૂર કરવા માટે મારા આશીર્વાદ ખાલી કાફી નહીં થાય. મારા આશીર્વાદથી કદાચ તમારી અંદર સદબુદ્ધિ આવશે, તમને દેવી શક્તિ પ્રત્યે વિશ્વાસ વધશે, ભગવાનના નામ લેવામાં તમને રસ આવશે, આનંદ આવશે. પણ કદાચ મારા આશીર્વાદ ફળવા માટે તો તમારા જીવનમાં તમારા હારા કર્મો કરવા પડશે.